બગસરામાં શિક્ષકને પીએચડીની ડિગ્રી આપી ગાંધીનગરમાં કર્યું સન્માન. બગસરાના સ્નેહી પરમાર મેઘાણી હાઈસ્કૂલમાં ટીચર છે. શૂન્ય એક શૂન્ય એક બે હજાર છવ્વીસના ગાંધીનગરમાં એક અભ્યાસ વિષય પર પીએચડી કર્યું. ગાંધીનગરમાં ચિલ્ડ્રન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડો એ ટી જોશી તેમજ માર્ગદર્શક પ્રશાંત પટેલ તેમજ સમીક્ષક સંજય મકવાણા દ્વારા આ ડિગ્રી એનાયત કરવામાં આવેલ.
હું સ્નેહી પરમાર, ગુજરાતની જાણીતી શૈક્ષણિક સંસ્થા મેઘાણી હાઈસ્કૂલ બગસરામાં અંગ્રેજીના શિક્ષક તરીકેનું અધ્યાપન કાર્ય કરાવું છું. તાજેતરમાં મેં ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગર ખાતે ગુજરાતી બાળકવિતાની ભાષા એક અભ્યાસ એવા વિષય ઉપર મારું શોધ કાર્ય પીએચડીના સંદર્ભે પૂરું કર્યું છે અને મને તાજેતરમાં ચિલ્ડ્રન યુનિવર્સિટીના વીસી આદરણીય એટી જોશી સાહેબ, મારા માર્ગદર્શક ડૉક્ટર પ્રશાંત પટેલ અને અમારા સમીક્ષક સંજય મકવાણા સરની ઉપસ્થિતિમાં મને પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી છે.